નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી સપ્ટેમ્બરના એટલે કે હિન્દી દિવસના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. કોર્સ અને ઓફર સંબંધિત તમારે માહિતી જોઈતી હોય તો આ નંબર છે એમાં ફોન કરી શકાય, આ નંબર છે એમાં વોટ્સએપ મેસેજ કરીને પણ માહિતી મેળવી શકાય, અથવા તમને એપ્લિકેશનમાં પણ ચેટનું બટન આવશે, ત્યાંથી પણ તમે કોઈ પણ પ્રકારના મેસેજ કરશો તો પણ તમને રિપ્લાય મળશે. શરૂ કરી દઈએ આજનો 14મી સપ્ટેમ્બરના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે કોની નિયુક્તિ થઈ છે? ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે હાલમાં જ, એમનું નામ છે સીપી રાધાકૃષ્ણ. સર્વપલ્લી રાધાકૃષ્ણ તો સૌથી પહેલા હતા, સીપી રાધાકૃષ્ણ અત્યારે 15માં બન્યા છે. સો યાદ રાખજો. કોનું સ્થાન લીધું એમણે? એમની પહેલા હતા જગદીપ ધનખડ, 14માં હતા અને હવે 15માં બન્યા છે સીપી રાધાકૃષ્ણ. તો એમને યાદ રાખીશું, 15માં ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણ બન્યા છે. કયા રાજ્યના છે? મહારાષ્ટ્રના રાજ્યના ગવર્નર હતા પહેલા, તો મહારાષ્ટ્ર રાજ્યના નથી, ટૂંકમાં આની પહેલા એ ક્યાં હતા? તો કે મહારાષ્ટ્રમાં ગવર્નર એટલે કે રાજ્યપાલ તરીકે સેવા આપતા હતા. ઓકે, ટોટલ એમને કેટલા મત મળ્યા? 452 મત મળ્યા અને એ ભારતના ઉપરાષ્ટ્રપતિ બની ચૂક્યા. ઓકે, એમણે કોને હરાવ્યા એવું પૂછે તો બી સુદર્શન રેડ્ડીને એમને હરાવ્યા છે. બી સુદર્શન રેડ્ડી કોણ છે? તો પૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ છે, ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રહી ચૂકેલા છે. ક્લિયર? તો અહીંયા સીપી રાધાકૃષ્ણ છે એક ગવર્નરની પોસ્ટ ઉપર હતા અને એમની સામે સુપ્રીમ કોર્ટના એક ન્યાયાધીશ સમકક્ષ લાયકાત ધરાવતા વ્યક્તિ હતા, પરંતુ એમને એ પણ પરાજય પામ્યા. ક્લિયર? સો ટોટલ મતદાન કેટલું નોંધાયું એ આપણા માટે મહત્વનું, તો 98.3% મતદાન નોંધાયું છે. ઓકે, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ ભાગ લે? જે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા હોય એ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લે, બરાબર? તો એ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે એ ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરશે અને ઉપરાષ્ટ્રપતિનું પદ છે એ ભારતનું બીજું સૌથી મોટું પદ છે. રાષ્ટ્રપતિનું પદ છે એ સર્વોચ્ચ પદ કહેવાય, બરાબર? અને એના પછી એમની નીચે આવતા હોય તો એ છે ઉપરાષ્ટ્રપતિ, વાઇસ પ્રેસિડેન્ટ કહીએ આપણે, બરાબર? બાકી ભારતના સર્વપ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ કયા રાજ્યમાં નવા સ્પેસ સિટી અને રક્ષા ઉત્પાદન કેન્દ્ર, રક્ષા ઉત્પાદન નહીં, રક્ષા ઉત્પાદન કેન્દ્ર સ્થાપવા અંગેની જાહેરાત કરવામાં આવી છે? તો નવું સ્પેસ સિટી બનશે અને એક નવું રક્ષા ઉત્પાદન કેન્દ્ર બનશે. ટોટલ બે રક્ષા ઉત્પાદન કેન્દ્ર બનશે અને એક નવું સ્પેસ સિટી બનશે. આ બે આઈટમ ક્યાં બનવાની છે? આ બે આઈટમ આંધ્રપ્રદેશમાં બનવાની છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ છે આંધ્રપ્રદેશમાં તિરુપતિ ખાતે એક સ્પેસ સિટી બનશે અને મદકાશીરા ખાતે બે રક્ષા ઉત્પાદન કેન્દ્ર બનશે. ટોટલ આની પાછળ 3400 કરોડનો ખર્ચ કરવામાં આવશે, એ યાદ રાખીશું. બાકી આંધ્રપ્રદેશ ભવિષ્યમાં રક્ષા અને સ્પેસ ઇન્ડસ્ટ્રી હબ તરીકે પણ પ્રસિદ્ધ થવાનું છે, એની તૈયારી ચાલે છે. ક્લિયર? તિરુપતિમાં જે સ્પેસ સિટી બનશે એ ખાસ કરીને અંતરિક્ષ સંશોધન અને ટેકનોલોજી માટે ઉપયોગી બનશે. અને મદકાશીરામાં જે બે નવા રક્ષા ઉત્પાદન કેન્દ્ર બને છે, ખાસ કરીને રક્ષા સાધનો જેમ કે મિસાઇલો બનાવવી, બરાબર, ડિફેન્સ રિલેટેડ હથિયારો બનાવવા, ટેન્ક બનાવવા, તો એવા બધા જે છે, બરાબર, ગન્સ બનાવી, તો એ બધે માટે યુઝ થશે એનો આ રક્ષા ઉત્પાદન કેન્દ્રનો. ક્લિયર? થોડાક આંધ્રપ્રદેશની વાત આવી છે, થોડાક જૂના પોઈન્ટનું રિવિઝન કરી લઈએ. જેમ કે આમાં દેશનું સૌથી મોટું કેન્દ્રીય પુસ્તકાલય આંધ્રપ્રદેશમાં સ્થપાશે. ઇસરોએ શ્રીહરિકોટા ખાતે આવેલું જે સતીશ ધવન સ્પેસ સેન્ટર છે ત્યાં ગગનયાન મિશન માટેનો પ્રથમ સંકલિત એરડ્રોપ પરીક્ષણ કર્યો હતો, એ યાદ રાખીશું. અને આ તો સતીશ ધવન સ્પેસ સેન્ટર છે એ તો આપણું ભારતનું સૌથી પહેલું એવું અંતરિક્ષ અથવા તો રોકેટ લોન્ચ પેડ છે, સૌથી પહેલું છે. આવું બીજું બને છે, એ ક્યાં બને છે? તમિલનાડુમાં કુલાશેખરા પટ્ટીનમ ખાતે. ક્લિયર? તો એને પણ યાદ રાખી લેજો. ઓકે, બાકી નગરપાલિકાના કર્મચારી માટે 1 કરોડનું વીમા કવર એ આંધ્રપ્રદેશે જાહેર કર્યું છે. એડીઆરની રિપોર્ટ હતી, સૌથી અમીર મુખ્યમંત્રી આંધ્રપ્રદેશના હતા ચંદ્રબાબુ નાયડુ. ઓકે, માસ્ટર કાર્ડે પર્યટન માટે આંધ્રપ્રદેશ સરકાર સાથે કરાર કર્યા છે. અને ડીઆરડીઓએ UAV launch precision guided missile, જેને ULPGM V3, એનું સફળ પરીક્ષણ આંધ્રપ્રદેશમાંથી જ કર્યું હતું, કુર્નુલ ખાતેથી. વાત આવી ગઈ ડુરન્ડ કપની, અગાઉ પણ જોઈ ગયા છીએ. કઈ ટીમે ટાઇટલ જીત્યું એ પણ આવી ગયું હતું, બરાબર. નોર્થ ઈસ્ટ યુનાઇટેડ એફસીએ આનું ટાઇટલ જીત્યું છે, તો ઓપ્શન બી આપણો જવાબ છે. વાત કરીએ ડુરન્ડ કપની, તો એશિયાનો સૌથી જૂનામાં જૂની ટુર્નામેન્ટમાંથી એક છે ડુરન્ડ કપ, બરાબર. અને 134મી આવૃત્તિનું હાલમાં આયોજન થયેલું. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કેટલામી હતી, તો 134મી. ટાઇટલ કોણે જીત્યું? નોર્થ ઈસ્ટ એફસીએ. Clear? North East football club આવશે, બરાબર. તો એમણે ટાઇટલ જીત્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે ડાયમંડ હાર્બર એફસીને હરાવ્યું છે. ટુર્નામેન્ટની શરૂઆત 1888માં થઈ હતી. ઓકે, ટોટલ 24 ટીમોએ ભાગ લીધો. એમાંથી આનું આયોજન 5 રાજ્ય, કઈ જગ્યાએ થયું હતું એવું પણ પૂછે તો 5 રાજ્યની અંદર આયોજન થયું છે. પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, મણિપુર અને ઝારખંડ, આ પાંચે પાંચ રાજ્યોમાં આયોજન થયું છે. ટાઇટલ નોર્થ ઈસ્ટ એફસીએ જીતેલું છે. હાલમાં જ કાફા નેશન કપ 25નું ટાઇટલ આયોજન કયા દેશમાં થયું છે? આયોજન પૂછ્યું છે એટલે તજાકિસ્તાન જવાબ આવશે. ઓકે, આમાં ભારતે કયો મેડલ મેળવ્યો પૂછે તો બ્રોન્ઝ, બરાબર. તો આયોજનની વાત થઈ છે તો તજાકિસ્તાનમાં આયોજન થયું છે. ઓકે, પ્રશ્નમાં એવું પણ પૂછે ભારતે બ્રોન્ઝ મેડલ જીત્યો, કોને હરાવીને જીત્યો? તો ઓમાનને હરાવીને બ્રોન્ઝ જીત્યો છે. આયોજન તજાકિસ્તાનમાં હિસોર સેન્ટ્રલ સ્ટેડિયમમાં કરવામાં આવેલું છે. ટુર્નામેન્ટમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું? ઉઝબેકિસ્તાનમાં પહેલા સ્થાને છે. અને ફાઇનલમાં કોને હરાવ્યું એને? તો કે ઈરાનને હરાવીને ટાઇટલ જીત્યું.
હાલમાં જ ભારતની નવી સાક્ષરતા દર વધીને કેટલા ટકા થઈ છે? ઓકે, તો ભારતની નવી સાક્ષરતા વધીને 80.9 થઈ છે, બરાબર? આન્સર આવશે 80.9. હાલમાં જ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતની જે સાક્ષરતા છે એ વધી અને 74% થઈ. સોરી, પહેલી વસ્તુ કે 2011ની જે વસ્તી ગણતરી હતી, બરાબર, એના પ્રમાણે ભારતની જે સાક્ષરતા હતી કેટલી હતી? 74% હતી. વધીને 23માં કેટલી થઈ? 11માં આટલી હતી, 23માં વધીને કેટલી થઈ ગઈ? 80.9. ટૂંકમાં સાક્ષરતાના દરમાં તો વધારો થયો છે. આંકડા ધર્મેન્દ્ર પ્રધાન આપણા કેન્દ્રીય મંત્રી છે, શિક્ષા મંત્રી, એમણે જાહેર કર્યા છે. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ક્યારે હતો? તો કે 8 સપ્ટેમ્બર, ત્યારે આંકડા જાહેર કર્યા હતા. ઓકે, સૌથી વધારે સાક્ષરતા ધરાવતું રાજ્ય મિઝોરમ છે, ત્યારબાદ લક્ષદ્વીપ છે, ત્યારબાદ ત્રિપુરા છે. ક્લિયર? તો આ યાદ રાખીશું. સૌથી ઓછી સાક્ષરતા આંધ્રપ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશમાં છે અને ગુજરાતનો જે સાક્ષરતાનો દર છે એ છે 82.4. તો આટલા મુદ્દામાંથી તમારે યાદ રાખવાના થાય, જેટલું પણ મહત્વનું બને છે બધું જ લીધું છે. રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવાયેલો છે? 14 સપ્ટેમ્બર. મેં હમણાં જ વાત કરી, આજે છે રાષ્ટ્રીય હિન્દી દિવસ. ભારતના બંધારણમાં વાત કરીએ તો ભાષાઓની જોગવાઈ કેમાં થઈ? ભાગ 17, ભાગ નંબર 17, અનુસૂચિ નંબર 8, બરાબર? આ બંનેમાં ભાગની જોગવાઈ કરેલી છે, સોરી, ભાષાની જોગવાઈ કરેલી છે. અને ત્યારબાદ વાત કરું તો અનુચ્છેદ નંબર 143, સોરી, 343(1) એના અંતર્ગત રાષ્ટ્રીય ભાષા હિન્દીનો ઉલ્લેખ થયેલો છે. તો પ્રશ્ન પૂછે રાષ્ટ્રીય ભાષા હિન્દીનો ઉલ્લેખ કયામાં છે? તો 343માં છે. ક્લિયર? થીમ હજી હું વિડીયો બનાવું છું ત્યાં સુધી તો મને દેખાણી નહીં, બરાબર? જો આવશે તો કંઈક હું વનલાઇનરમાં લઈ લઈશ પછી આગળ જતા થીમ, પણ અત્યાર માટે મને થીમ ના દેખાણી સર્ચ કર્યા બાદ. તમને મળતી હોય તો કોમેન્ટ કરી દેજો થીમ, બરાબર? કેમ કે મેં ટાઈપિંગ એક દિવસ અગાઉ કરી લીધું હોય છે, બરાબર? ત્યારે હું વિડીયો બનાવી શકું તમારા માટે રેગ્યુલર. તો 13 તારીખ સુધી તો મને થીમ નહોતી મળી એની. ક્લિયર? રેકોર્ડ ભલે 14 કરતો હો, પણ ટાઈપિંગ એક દિવસ અગાઉ કરવું પડે રેગ્યુલર આપવા માટે. ક્લિયર? ચાલો, ત્યારબાદ વાત કરું તો 14 સપ્ટેમ્બર છે. ઓકે, 14 સપ્ટેમ્બર જ શા માટે? તો 14 સપ્ટેમ્બર 1949 આ એ દિવસ છે જ્યારે હિન્દી ભાષાને અધિકૃત ભાષા જાહેર કરવામાં આવી હતી. ઓકે, અને 26 જાન્યુઆરી 1965ના રોજ હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા તરીકે અપનાવવામાં આવી હતી, બરાબર? આ બે પોઈન્ટ યાદ રાખજો હિન્દી ભાષા સંબંધિત. એક તો 14મી સપ્ટેમ્બર શા માટે ઉજવીએ છીએ? તો કે એક હિન્દી ભાષાને અધિકૃત ભાષા એટલે કે ઓફિશિયલ લેંગ્વેજ તરીકે 1949માં 14મી સપ્ટેમ્બરે આપણે અપનાવી છે, એટલા માટે આપણે એને હિન્દી દિવસ તરીકે ઉજવીએ છીએ. પછી રાષ્ટ્રભાષા તરીકે ક્યારે અપનાવી છે? રાષ્ટ્રભાષા અથવા તો રાજભાષા, બરાબર. ક્યાંય બંધારણમાં રાષ્ટ્રભાષાનો ઉલ્લેખ નહીં જોવા મળે, રાજભાષા એવો ઉલ્લેખ જોવા મળશે. સો એ 26 જાન્યુઆરી 1965ના રોજ અપનાવી. 2020માં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે વધારે બોલાતી ભાષામાં હિન્દી ત્રીજા ક્રમે આવે છે, અંગ્રેજી પહેલા સ્થાને, બીજા ક્રમે મેન્ડેરિયન. ચાઇનીઝ ભાષા કોઈ ભાષા નથી, ચાઇનીઝ લોકોની જે ભાષા છે એને મેન્ડેરિયન લેંગ્વેજ કહેવાય, મેન્ડેરિયન લેંગ્વેજ, બરાબર. તો એને યાદ રાખી લેજો. ક્લિયર? બાકી વિશ્વ હિન્દી દિવસ કહે તો 10 જાન્યુઆરી, જે આપણે ભણી ચૂક્યા જાન્યુઆરી મહિના. વિશ્વ પ્રાથમિક ઉપચાર દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ સપ્ટેમ્બર મહિનામાં. ક્યારે ઉજવાય? સપ્ટેમ્બર મહિનાનો બીજો શનિવાર આવે ત્યારે, બીજો શનિવાર. આ વખતે ક્યારે આવ્યો? ગઈકાલે વયો ગયો, 13 સપ્ટેમ્બરે. ઓકે, તો આન્સર આવશે 13 સપ્ટેમ્બર. બીજી વાત, પહેલા તો આપ સૌનો આજે તલાટીનો પેપર છે, બરાબર. શરૂઆતમાં કેવું ભૂલી ગયો, પણ આપ સૌને ફરી એક વખત તલાટીના જે આજનો જે પ્રશ્નપત્ર છે એના માટે ઓલ the best. 2 વાગે તમારો પેપર શરૂ થવાનો છે અને એપ્રોક્સ 5 વાગે તમારો પેપર પૂરો થઈ જશે. ક્લિયર? સો આજે મને તમારા ક્વેશ્ચન પેપરની રાહ હશે. ડીવાયએસઓમાં તો લગભગ કોઈનો ક્વેશ્ચન પેપર નહોતો આવેલો, પેપર જ એવો હતો, બરાબર. તો કદાચ કોઈ એક સ્કેન કરવાની તસદી નહીં લીધી કે ખબર નહીં. સો આ વખતે તલાટીની અંદર છે મારા જે સ્ટુડન્ટ છે, બરાબર, એ ખાસ કરીને મને પ્રશ્નપત્રનો સ્ક્રીનશોટ અથવા તો એની પીડીએફ બનાવીને મોકલે એવી આશા રાખું છું, બરાબર. સો પ્રયત્ન કરશું કે આપણે સોલ્વ કરીએ, પણ કરંટ અફેરના સેમ ડે આપણે સોલ્વ કરવાનો પૂરો પ્રયાસ રહેશે. બાકી બીજું બધું તો ઠીક, પણ કરંટ અફેરના જે પ્રશ્નો છે એ આપણે સેમ સેમ ડે કયા ટોપિકમાંથી કયો પ્રશ્ન પૂછાડો, કઈ પીડીએફમાંથી, એ પ્રૂફ સાથે લાવવાનો આપણો પ્રયાસ રહેશે. આમાં કરંટ અફેર પૂછાવાનું જ છે, બરાબર. તમને માર્કિંગ સાથે સિલેબસ આપેલો છે. જીપીએસસીમાં એવું નહીં હોતું, એટલે મન ફાવે એ પ્રમાણે વેઇટેજ રાખી દે છે, પણ આમાં તમારે કરંટ અફેર આવવાના જ છે અને જે માર્કિંગ આપ્યું છે એ પ્રમાણે જ આવશે. ક્લિયર? તો 2-5 ક્વેશ્ચન કદાચ આમથી આમ થઈ શકે, પણ એનાથી વધારે ના થાય. ક્લિયર? તો વાત કરીએ પ્રાથમિક ઉપચાર દિવસની. ઓકે, અને ફરી એક વખત આપ સૌને ઓલ the best તલાટીની પરીક્ષા માટે. ઓકે, અને આપ સૌ શાંતિથી ગભરાયા વગર પેપર લખજો અને કોઈ પણ પ્રકારની ચિંતા વગર છે શાંતિથી પેપર અટેન્ડ કરજો. પેપર અઘરો આવે કે સહેલો, અઘરો આવશે તો બધાનો અઘરો આવશે, સહેલો આવશે તો બધાના સહેલો જ લાગ્યો હશે, એ ધ્યાનમાં રાખવાનું, બરાબર. સો આપણે તૈયારી કરી છે એ પ્રમાણે આપણને જેટલું આવડતું હોય એટલું અટેન્ડ કરવાનો, વધારે પડતું નેગેટિવ માર્કિંગ થાય અને આપણા માર્ક ઓછા થાય એવું પણ પ્રયાસ નહીં કરવાનો. ક્લિયર? ચાલો આગળ જઈએ. પ્રાથમિક ઉપચાર દિવસ આ વખતે સપ્ટેમ્બર મહિનાનો બીજો શનિવાર ક્યારે આવ્યો? તો કે 13મી સપ્ટેમ્બરે. તો આ વખતે 13 સપ્ટેમ્બરે આ દિવસની ઉજવણી કરવામાં આવેલી. ક્લિયર? આની પણ થીમ હજી જાહેર નહોતી થઈ, બરાબર. સો પ્રાથમિક ઉપચાર દિવસ છે 13 સપ્ટેમ્બરે ઉજવાય છે એટલું યાદ રાખીશું. ક્લિયર?
બાકી પ્રાથમિક ઉપચાર પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. International Federation of Red Cross દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? તો 13 સપ્ટેમ્બરે આ દિવસ ઉજવાણો આ વખતે. ક્લિયર? બાકી સપ્ટેમ્બર મહિનાનો બીજો શનિવાર એવું યાદ રાખવાનું. હાલમાં જાહેર થયેલી માહિતી પ્રમાણે કયું બંદર ભારતનું પહેલું બંદર બનવા જઈ રહ્યું છે કે જ્યાં શત્રુના ડ્રોનને નાબૂદ કરવા માટે સક્ષમતા ધરાવતી એન્ટી ડ્રોન સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે? તો એન્ટી ડ્રોન સિસ્ટમ કંડલા બંદરમાં સ્થપાશે. કંડલા બંદર ગુજરાતમાં છે, તો આન્સર આવશે સી. તો ગુજરાતના કંડલા બંદર ભારતનું પહેલું બંદર બનશે કે જ્યાં શત્રુની ડ્રોનને નાબૂદ કરવા માટે એક એન્ટી ડ્રોન સિસ્ટમ મૂકવામાં આવશે. આ સિસ્ટમ છે ડ્રોનનું જે સોફ્ટ કિલ છે, એટલે કે એમનું કમ્યુનિકેશન જામ કરી નાખશે અને ન્યુટ્રલાઇઝ કરી નાખશે, સંપૂર્ણ રીતે બંધ કરી દેશે. તો એ ટાઈપની ડ્રોન સિસ્ટમ હશે. એટલે કંડલા બંદરમાં કોઈ ડ્રોન આવ્યું અહીંથી ઉડતું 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 ઉડતું, બરાબર? તો અહીંયા કંડલા બંદરની અંદર એના એરિયાની અંદર આવી ગયું એટલે પછી એની ડ્રોનની સિસ્ટમ છે, કમ્યુનિકેશન સામે ડેટા મોકલતો હોય એ ડેટા જ બંધ થઈ જશે, બરાબર? અંતે આખો જે છે ડ્રોન નિષ્ક્રિય થઈ જશે અને નીચે બેસી જશે, બરાબર? તો એ ટાઈપનું છે, બરાબર? તો કંડલા બંદર છે એ ગુજરાતના કચ્છ જિલ્લામાં છે. કંડલા બંદરને દીનદયાલ પોર્ટના નામથી પણ ઓળખવામાં આવે છે. ક્લિયર? ભારતની કંડલા બંદર છે ત્યાં ભારતની સૌથી પહેલી આ એન્ટી ડ્રોન સિસ્ટમ સ્થાપિત થશે. ક્લિયર? તો આટલી માહિતી યાદ રાખીશું. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કયા રાજ્યની સરકારે તમામ જિલ્લાઓમાં કેદીઓ માટે યોગ્ય અને સુદર્શન પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે? તો છત્તીસગઢે કરી છે. દરેક જિલ્લાની જેલો છે યોગ્ય અને સુદર્શન પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે. હાલમાં જ એનએચપીસી, નેશનલ હાઇડ્રો પાવર કોર્પોરેશનના નવા સીએમડી કોણ બન્યું છે? આવા પ્રશ્ન આરબીઆઈ, એસએસસી, બેંકની અંદર બહુ પૂછે. ઓકે, તો આવી જે પણ કોઈ એક્ઝામની તૈયારી કરતા એના માટે અગત્યનું. તો ભૂપેન્દ્ર મિશ્રા છે, બરાબર, એમણે આ સીએમડી બનાવવામાં આવે છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે દ્વિપક્ષીય નિવેશ માટે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો હાલમાં જ ભારત અને ઇઝરાયલ વચ્ચે દ્વિપક્ષીય નિવેશ માટે સમજૂતી કરાર થયા છે. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રીને પોતાની પ્રધાનમંત્રી પદ ઉપરથી રાજીનામું આપવું પડ્યું? રાષ્ટ્રપતિ ત્યાં એમ્યુઅલ મેક્રોન છે અને ત્યાંના પ્રધાનમંત્રી છે એમણે હાલમાં જ રાજીનામું આપ્યું છે. વાત થાય છે ફ્રાન્સની. ભારતીય સશસ્ત્ર દળોનું એક દળ બહુપક્ષીય અભ્યાસ જેનું નામ છે ઝાપડ. આ ભારતીય સશસ્ત્ર બળોનું દળ છે એ કયા, જે આ અભ્યાસ છે ઝાપડ યુદ્ધ અભ્યાસ, એ કયા દેશમાં થવાનો છે કે ત્યાં એમાં ભાગ લેવા માટે ભારતનું સશસ્ત્ર દળ ગયું છે? તો આ રશિયામાં થવાનો છે. આન્સર આવશે રશિયા.
હાલમાં જ કેમલ ઇન્ટરનેશનલ એવોર્ડ કોને મળ્યો છે? તો યુસુફ અહમદને મળ્યો છે, યુનુસ અહમદ. ઓકે, હાલમાં જ કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે G20 શિખર સંમેલનનું આયોજન કયા દેશમાં થશે? 2026નું જે G20 શિખર સંમેલન થવાનું છે અમેરિકામાં થશે. 2025નું તમારા માટે હોમવર્કમાં કોમેન્ટ કરી નાખજો અથવા તો ક્યાંક લખી નાખજો. હાલમાં જ કયા રાજ્યની કેબિનેટ દ્વારા AIIB ના સહયોગથી ચાલતી એક સડક પરિયોજનાને મંજૂરી આપવામાં આવી છે? તો આ મણિપુરની છે, આન્સર આવશે મણિપુર. હીરો મોટર કોર્પના નવા સીઈઓ કોણ બન્યું છે? હર્ષવર્ધન ચિતલે બન્યા છે. હાલમાં જ લડકી સન સુરક્ષિત સન અભિયાન છે, આ કયા રાજ્યમાં શરૂ થયું છે? આ મહારાષ્ટ્રમાં શરૂ થયું છે. ક્લિયર? ત્યાંના ડેપ્યુટી સીએમ છે, એમણે શરૂ કરાવ્યું છે, તો એ યાદ રાખીશું. તો આ સાથે 14મી સપ્ટેમ્બરના વિડીયોને રજા આપીએ. મળીએ 15મી સપ્ટેમ્બરના વિડીયોમાં. આપ સૌને ફરી એક વખત Talati ની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપ સૌ છે આપના પેપરમાં ખૂબ સારું પરફોર્મન્સ આપો અને વધુ ને વધુ વિદ્યાર્થીઓ છે, બરાબર, એ મેરિટમાં આપણા જે વિડીયો જોવે છે એમાંથી સિલેક્ટ થાય એવી આશા રાખીએ આપણે. ક્લિયર? સો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.